સિહોરી પોલીસ ઊંઘતી રહીને એલસીબીએ કંબોઇથી પાંચ લાખ ઉપરનો વિદેશી દારૂ ઝડપી લીધો કંબોલ હાઇવે પર સરકારી બસ સ્ટેન્ડમાં દારૂનું થતું જેની ખબર પોલીસને દુન હોય કંબોઇ ઓપીના જમાદારને નહીં હોય લોકોમાં ચર્ચાનો વિષય બન્યું એસપી દ્વારા તપાસ જરૂરી નવા આવેલા જિલ્લા એસપીનો પ્રથમ રેડમાં આટલી મોટી રકમનો વિદેશી દારૂ ઝડપાયો બનાસકાંઠાના ગાંધીના ગુજરાતમાં દારૂની રીલમ છેલ કાયદો માત્ર કાગળ ઉપર જ્યાં જુઓ ત્યાં દારૂ જોવા મળે છે કાંકરી તાલુકામાં ખુલ્લેમ દારૂ વધારાનું વેચાણ થઈ રહ્યું છે પાણીની બોટલની માફક પાણીની જેમ દારૂનું ખુલ્લેઆમ વેચાણ થઈ રહ્યું છે કોઈ રોકટોક વગર જ્યાં જો ત્યાં દારૂના સ્ટેન્ડ જોવા મળે છે વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લાના કાંકરી તાલુકાના સિહુરી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતું દેવ થી ઇંગ્લિશ દારૂ પકડી પાડતી બનાસકાંઠા એલસીબી પોલીસ વાત કરીએ તો કાંકરી તાલુકાના પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન બાતમી હકીકત આધારે કાંકરે તાલુકાના કંબોઈ ગામમાં રહેતા જહુભા દિલીપસિંહ સુલંકી રહે કંબોય કુપાણી પાટી તાલુકો કાંકરેજ પોતાના ભોગવટના રહેણાંક ઘરમાં ગેરકાયદેસર અને વગર પાસ પરમિટેડ ભારતીય બનાવટનો વિદેશી દારૂની બોટલ બિયર નંગ ચૌદસો સત્તાવન કિંમત રૂપિયા પાંચ લાખ ચોત્રીસ હજાર બસો પંચાવનનો મુદ્દામાલ રાખી પોલીસે રેડ દરમિયાન સોનુસિંહ વિજુભા સોલંકી રહે કંભોઈ કુભાણી પાટીવાળો પકડાઈ ગયેલ હોય અને જહુબા દિલીપસિંહ સોલંકી તેમજ મહેન્દ્રસિંહ રામસિંહ સોલંકી રહે કંભોઈ કુપાણી પાટી તાલુકો કાંકરેજ હાજર ન મળી આવતા જે તમામ આરોપીઓ વિરુદ્ધમાં સિહોરી પોલીસ સ્ટેશન ખાતે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ માલ ક્યાંથી લાવવામાં આવ્યો છે અને કોની પાસેથી લાવવામાં આવ્યો છે તે પણ તપાસ કરવી જરૂરી છે જિલ્લા જિલ્લા પોલીસ પોલીસ હાલ ભાદરવી મેળાના બંદોબસ્તમાં અંબાજી છે અંબાજીથી આવી દારૂ ઉપર કેટલી તવાઈ લાવે છે તે જોવું રહ્યું બનાસકાંઠા એલસીબી પોલીસની પ્રશંસનીય કામગીરી કરનાર પોલીસ અધિકારીઓ એક એવી દેસાઈ પોલીસ ઇન્સ્પેક્ટર બીજો પીએલ આહિર પોલીસ સબ ઇન્સ્પેક્ટર ત્રીજું એએસઆઈ પ્રધાનજી ધારસીજી ચોથું એચસી વિશ્વ ષ્નુભાઈ રાયમલભાઈ પાંચ કિસ્મતજી નટવરજી છ ભરતભાઈ મગનભાઈ સાત ધર્મેન્દ્રસિંહ નાનુભા આઠ જયપાલસિંહ સંજુભા અહેવાલ જયંતિભાઈ ઠક્કર એમડી